નમસ્કાર મિત્રો, તારીખ છે ચૌદ મે બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે, આ સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે માવઠાની શક્યતા છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સેટેલાઇટ મુજબ તમે જોઈ શકો છો કે બપોરના ત્રણ વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી આપણને ઝાપટા જોવા મળી શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર જે ભાવનગર લાગુ તમામ વિસ્તારો છે, ઉના છે, જુનાગઢ છે, અમરેલી લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર બપોરના જે ત્રણ વાગ્યા પછી વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી શકે છે. એટલે કે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે પવનની ગતિવિધિ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત લાગુ વિસ્તારો છે, વલસાડ છે, તાપી છે, નવસારી, ડાંગ છે, આ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ગાજવીજ સાથે આજે પણ આપણને ત્રણ વાગ્યા પછી જોવા મળવાની છે. એટલે કે આ વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર જિલ્લાની અંદર આજે ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આપણે જેમ જેમ સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ જે વરસાદની તીવ્રતામાં આપણને વધારો જોવા મળી રહ્યો છે અને સાંજના છ વાગતા પ્રમાણે જ ગુજરાતના ઓલ ઓવર જિલ્લા એટલે કે દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર જિલ્લા અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર જે વરસાદની ગતિ ગતિવિધિ છે તેમાં વધારો થવાની સંભાવનાઓ છે અને વરસાદ જે ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તમે જોઈ શકો સેટેલાઇટ મુજબ જે દક્ષિણ ગુજરાતના ઓલ ઓવર જિલ્લાની અંદર જે વરસાદી સિસ્ટમ જે આવરી લે છે અને તમામ વિસ્તારોની અંદર જે ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો તમે જોઈ શકો છો આજે દિવસ દરમિયાન ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ આ માહિતી તો જો તમને ગમી તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.